સુરતના કતાર ગામમાં થયેલ આઠ કરોડની લૂંટનો ભેદ ઉકેલાઈ ગયો છે છેલ્લા દસ દિવસથી સતત તપાસ કરતી પોલીસને ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી હતી જેમાં કંપનીનો માણસ ફરિયાદી જ આરોપી નીકળ્યો હતો એક ઈસમને પાંચ લાખ રૂપિયા આપી સમગ્ર લૂંટનું નાટક કરવા જણાવ્યું હતું જે મામલે પોલીસે એકની ધરપકડ કર્યા બાદ સમગ્ર હકીકત સામે આવી હતી હાલ પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરતના વિસ્તારમાં શહજાનંદ ટેકનોલોજીના કર્મચારીઓ સાથે લૂંટની ઘટના બની હોવાની ફરિયાદ સુરત ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાઈ હતી જે મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસ તપાસ કરતી હતી જેમાં સેફ ડિપોઝિટમાંથી રૂપિયા લઈને જતા કંપનીના કર્મચારીઓને બંદૂક બતાવી એક ઇસમ વાનમાં બેસી ગયો હતો અને ત્યારબાદ અલગ અલગ જગ્યાએ કંપનીના કર્મીઓને ઉતારી એકો કાર લઈ નાસી છૂટ્યો હતો ત્યારબાદ ઇકો કાર પણ વરિયાવ રોડ પરથી બિનવારસી મળી આવી હતી આ મામલે કંપનીના કર્મચારીઓ લૂંટના દિવસે હાજર હતા તે તમામના નિવેદન લેવામાં આવ્યા હતા આ નિવેદનમાં પોલીસને વિસંગતતા દેખાતા પોલીસને પહેલેથી જ ફરિયાદી પર શક હતો ત્યારબાદ પોલીસે બે હજારથી વધુ સીસીટીવી કેમેરા તપાસી આરોપી રોહિત સુધી ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પહોંચી ગઈ હતી અને આરોપી રોહિતની ધરપકડ કરી હતી ગઈ તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર કતરકાં પોલીસ સ્ટેશનમાં એક લૂંટના બનાવ દાખલ કરવામાં આવ્યો જેમાં સાજાનંદ ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ જે એક ડાયમંડ મશીનરી બના બનાવવાળો કંપની છે આના કર્મચારીના એક સેફ ડિપોઝિટથી બીજા સેટ ડિપોઝિટમાં લઈ જતા મત પર રકમ આઠ કરોડના લૂંટી ગયા અને કાતરગામ પોલીસ સ્ટેશનમાં આ ગુના રજિસ્ટર કરવામાં આવ્યું સદર ગુના ખૂબ જ ગંભીર પ્રકારની હોય એડિશનલ કમિશનર ઓફ પોલીસ ક્રાઈમના સીટી ડેગરે ખેટર અને ડીસીપી ક્રાઈમ અને ડીસીપી ક્રાઇમના માર્ગદર્શન અને ડીસીપી ક્રાઇમ ટુના સીટી ડેગરે ખેટર અલગ અલગ પ્રકારની ટીમ રચના કરવામાં આવ્યું અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના તમામ પ્રકારની તરીકેથી આ ગુના ડિટેક કર કરવા માટે પૂરા પૂરી પ્રયાસ કરવામાં આવ્યું આ ગુના તપાસ દરમિયાન આ વાહનમાં હાજર હાજર તમામ ઈસમોની યુક્તિ પ્રયુક્તિથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સતત ઇન્ટરોગેશન જારી રાખવામાં આવેલ જેમાં અમુક મુદ્દાઓ મુદ્દાઓ પર વિસંકત જણાય આવેલ હતી દરમિયાન ક્રાઇમ બ્રાન્ચ ટીમો તરફથી જે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે એક માણસ એક ઇસમ જેના નામ રોહિત વિનુભાઈ ધુમર હતા તેમને ઝડપી પાડી તેને સઘન પૂછપરછમાં તેઓએ કબૂલ કરવામાં આવ્યું કે તેઓના મિત્ર કલ્પેશ પોપટભાઈ કેસવાલા અને કેસવાલાના જે મિત્ર નરેન્દ્ર દુધાતના કહેવાથી આ ગુના કરવામાં આવ્યું હતું તે માટે રોહિત ધુમ્મરને આ જે નરેન્દ્ર દુધાત છે નરેન્દ્ર દુધાતે પાંચ લાખ રૂપિયા આપ્યા હતા જે આધારે આ ગુનાના તપાસના આધારે આ જે બંને શંકાસ્પદ ઈસમ જે જેના નામ જે કેસવાલા અને આ નરેન્દ્ર ધોતા હતા તેઓને તુરત જ ક્રાઇમ બ્રાન્ચના ટીમોએ ક્રાઇમ બ્રાન્ચનો પૂછપરછ શરૂ કરવામાં આવ્યું ધરપકડ કરી તેની પૂછપરછ ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા હતા જેમાં સમગ્ર નાટક કરવાનું અગાઉ કહેવાયું હતું કંપનીના ફાઇનાન્સ વિભાગમાં કામ કરતા નરેન્દ્રએ કંપનીમાંથી પાંચ વર્ષમાં આઠ કરોડની ઉચાપત કરી શેર માર્કેટમાં રોક્યા હતા જેમાં નરેન્દ્રને પાંચ કરોડનું નુકસાન થતાં સમગ્ર નાટક રચ્યું હતું આ નાટક કરવા માટે તેમણે અને તેમના એક અન્ય સાગરીત કલ્પેશે રોહિતને લૂંટનું નાટક કરવા માટે જણાવ્યું હતું આ કામ માટે તેમણે રોહિતને પાંચ લાખ રૂપિયા પણ આપ્યા હતા જ્યારે લૂંટને અંજામ આપવામાં આવ્યો તે દરમિયાન થેલાની અંદર રૂપિયા નહીં પણ કાગળ જ હતા કારણ કે રૂપિયા તો અગાઉ જ નરેન્દ્ર ઉપાડી ચૂક્યો હતો હાલ પોલીસે લૂંટનો ભેદ ઉકેલી લૂંટનું નાટક કરનાર રોહિત અને તેમને આ નાટક કરાવનાર કંપનીનો માણસ નરેન્દ્ર અને કલ્પેશ ત્રણેયની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આ પૂછપરછ દરમિયાન આ પૂરા એમના કબૂતરો કબૂતરા કબાતરાના વો પૂરા ખબર પોલીસને ખબર પડ્યું કે આજે ગુનાના જે મૂળ પ્લાન બનાવનાર નરેન્દ્ર દુધાથ હતા અને આ છેલ્લે પાંચ વર્ષથી પોતે ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટના નોકરી કરવા કરતા હતા અને આ પાંચ વર્ષ દરમિયાન દરમિયાન તેઓએ આઠ કરોડના કંપનીના આઠ કરોડ ઉચ્ચપથ કરવામાં આવ્યું હતું અને આ પૂરા રકમ આ અલગ અલગ પ્રકારની જે ડીમેટ એકાઉન્ટ બનાવવામાં આવ્યું અને ડીમેટ એકાઉન્ટ દ્વારા આ શેર માર્કેટમાં ટ્રેટિંગ કરવો કરતા હતા અને શેર ટ્રેટિંગ દરમિયાન તેઓને પાંચ કરોડના નુકસાન નુકસાન સફર કર્યું જેના કારણે આ પૂરા કન્સપરસી બન્યું અને કંપનીને આ રીકા રકમના હિસાબ ના આપણા પડે તે માટે આ લૂંટના ઉનોને તરકત બનાવવામાં આવ્યું અને પોતાના મિત્ર કલ્પેશ પોપટભાઈ કેશવાલવાલાને આ બાબતને જાણ કરી તેના અંગત વિશ્વાસ ભરોસાના એક ઈસમ જેના નામ રોહિત ધુમ્મર આ ઇન્કમટેક્સ ઓફિસરના સભમાં બનાવવા માટે તેઓએ એક એક કોન્સ્પિરસી બન્યું અને આ પૂરા પૂરા ડ્રામાબાજી આ લોકોએ આ સત્યાવીસ તારીખમાં કરવામાં આવ્યું અને આના કોન્સ્પેરસીના આધારે આ એક ઇકો ગાડીના વ્યવસ્થા કર્યું અને ઇકો વાનમાં રોકડના રક રોકડ રકમના જગ્યાએ કાગળોના બાન્ફલોવાળા થેલા મૂકી માહિદરપુરા સેવ વોલ્ટમાં તે થેલાના મૂકવા જમા જતા સમયે રાસ્તામાં રોહિત ડુમરનાએ ઇન્કમટેક્સ ઓફિસરના સમાપમાં આવી એકો કારની રોકી લઈ કારમાં બેસી હથિયાર બતાવી તમામ અપહરણ કરી નિયત કરેલ જગ્યાએ પોતાને તથા કંપનીના કર્મચારીને ઉતરી દઈ સમગ્ર બનાવ અંજામ આપેલ હોવાનું કબૂલાત કરેલ અને આ તમામ કોન્સ્પિરસી કાલે રાત્રે સુધી ઇન્વેસ્ટિગેશન દરમિયાન સુરત પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચને જાન જાણકારી મળ્યું હતું અને અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને જેટલા પણ આ ગુનામાં સંદો સંદાઉ્યા હતા તમામને પકડવામાં તજવીજ ચાલુ છે bureau report h24 news surat